Amreli જિલ્લાની મહિલાઓ હવે સ્વરોજગાર તરફ આગળ વધી રહી છે. amreli જિલ્લાની મહિલાઓ હવે સ્વરોજગાર તરફ આગળ વધી રહી છે. ખાસ કરી ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ પોતાનો સમય સકારાત્મક રીતે વાપરી રોજગાર સર્જી રહી છે. liliya તાલુકાના ગુંદરણ ગામની મહિલાઓ મિલેટ આધારિત મુખવાસ બનાવી અને તેનો વેપાર શરૂ કરી પોતાની ઓળખ બનાવી રહી છે. ગામની જલ્પા ઘેવરિયાએ જણાવ્યું કે તેઓ છેલ્લા બે વર્ષથી મુખવાસ બનાવે છે. શરૂઆતમાં તેઓએ પોતાની સાસુ સાથે મળી ઘઉંનો મુખવાસ બનાવવાનો પ્રયોગ કર્યો હતો. થોડા સમયમાં તેમને લાગ્યું કે જો જુવાર અને બાજરી જેવા મિલેટ સામેલ કરવામાં આવે તો મુખવાસને વધુ પૌષ્ટિક તથા સ્વાદિષ્ટ બનાવી શકાય. ત્યારબાદ અન્ય મિલેટ ઉમેરતા તેઓએ એક વિશિષ્ટ મુખવાસ તૈયાર કર્યો. હાલ તેઓ બનાવતા મિલેટ મુખવાસને ગ્રાહકો તરફથી ઉત્તમ પ્રતિસાદ મળી રહ્યો છે. જલ્પાબેન કહે છે કે એક કિલો મુખવાસનો ભાવ રૂપિયા ચારસો રાખવામાં આવ્યો છે. માત્ર બે મહિનાના ગાળામાં એકસો ચાલીસ કિલો મુખવાસનું વેચાણ સમગ્ર ગુજરાતમાં થયું છે. આ વેચાણમાંથી છપ્પન હજાર રૂપિયાની આવક પ્રાપ્ત થઈ છે અને વેચાણનો આ સિલસિલો સતત ચાલુ છે. ગામડાની મહિલાઓ માટે આ એક ઉત્તમ ઉદાહરણ છે કે જો યોગ્ય વિચારસરણી અને પ્રયાસ કરવામાં આવે તો ઘરેલું કળાને પણ સારા રોજગારમાં પરિવર્તિત કરી શકાય છે. મિલેટ આધારિત મુખવાસ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે. આજના સમયમાં લોકો આરોગ્ય પ્રત્યે વધુ જાગૃત બન્યા છે, જેના કારણે આવી વસ્તુઓને બજારમાં વિશેષ સ્થાન મળી રહ્યું છે. જલ્પાબેન કહે છે કે અમારી જેમ અન્ય મહિલાઓ પણ ઘરેથી અલગ અલગ મુખવાસ તથા અન્ય ઘરેલું બજારમાં વિશેષ સ્થાન બનાવી શકે છે. જો દરેક મહિલા પોતાની કુશળતાને કામમાં લે અને ઓનલાઈન તેમજ ઓફલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરે તો તેઓ આત્મનિર્ભર બની શકે છે. આવી પહેલો મહિલાઓનો આર્થિક સશક્તિકરણમાં સહાયક બની રહી છે. ગૃહિણીઓ કે જેઓ ઘરકામમાં સાથે સાથે થોડો સમય કાઢે છે તેઓ નાના નાના બિઝનેસ શરૂ કરી શકે છે. ગુંદરણ ગામની આ સફળતા વાર્તા અન્ય ગામોમાં પણ પ્રેરણા પૂરું પાડે છે. ગામડાની મહિલાઓ આજે માત્ર ઘર સુધી મર્યાદિત નથી રહી, પરંતુ પોતાના વિચાર અને કુશળતાથી સમાજને નવી દિશા આપી રહી છે. આ જ તો સાચા અર્થમાં આત્મનિર્ભર ભારતનું સ્વરૂપ છે.
મારું નામ જલ્પા વિકાસ કેવરિયા છે. અમે ગામ ગુંદરણ, તાલુકો liliya અને જિલ્લો amreli છે. અમે લોકો આ ઘણા સમયથી મુખવાસ બનાવીએ છીએ અને સૌ પ્રથમ તો પહેલા મુખવાસની શરૂઆત અમે ઘઉંથી કરી હતી કે આપણે સૌ પ્રથમ પહેલા ઘઉંની બનાવીએ, પણ ત્યાર પછી અમને એવો મગજમાં આઈડિયા આવ્યો કે આપણે જુવાર અને બાજરી એડ કરીએ. પછી ધીમે ધીમે કરીને અળસી, તલ, વરિયાળી, બીટ, આમળા આ બધાનું અમે શરૂઆત કરી. તો અમે ધીમે ધીમે આગળ અત્યારે અમારો આ જે મુખવાસ છે એ સમગ્ર ગુજરાતમાં વેચાય છે અને બહાર પણ અમે લોકો ઓર્ડર કરીએ છીએ અને કિલોનો ભાવ ચારસો રૂપિયા છે.
અત્યાર સુધી કેટલું વેચાણ છે?
અત્યાર સુધીમાં અમે બે મહિનામાં સાત મણ મુખવાસ વેચ્યો છે અને અત્યારે આજે અમે અત્યારે આવ્યા છીએ તો અમે અત્યારે ડેઈલીનું સેલિંગ અમે વધારે જ કરીએ છીએ.